સંપૂર્ણ વિશ્વાસ સાથે પોલીસ સ્ટેશન રાધનપુર દોડી ગયો અને મારી લેખિતમાં મેં ફરિયાદ આપી, પણ આ પોલીસે કોઈ આની ગંભીરતા ના લીધી અને મને ખોટા ખોટા વચનો આપી મને ખોટા હેરાન પરેશાન કર્યો.
રાધનપુર પંથકમાં લોનોના અનેક કૌભાંડો સામે આવી ચૂક્યા છે. ખેડૂતોને જ્યારે નોટિસો મળી ત્યારે ખબર પડી કે મંત્રીઓ દ્વારા આ લોનો લેવામાં આવી છે. રાધનપુરના અરજણસર મુકામે આવી જ એક એફઆઈઆર થઈ ચૂકી છે, ત્યારે બંધવાડ મુકામે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં એમ કે ચૌધરી દ્વારા આ ફરિયાદ લેવામાં આવી નથી. શેરગંજ મુકામે મંત્રી પૈસા ભરી અને આપઘાત કરે છે અને આપઘાતની આ સુસાઇડ not viral થાય છે અને ત્યારબાદ આ મંત્રીનો પુત્ર રાધનપુર પોલીસમાં જાય છે, પરંતુ તે સમયે પણ ફરિયાદ લેવામાં આવતી નથી અને ત્યારબાદ રાધનપુર કોર્ટમાં આ દાખલ કરવામાં આવી છે. ત્યારે અગીચાણામાં પણ આવો જ એક બનાવ સામે આવ્યો છે. ગરીબ ખેડૂત છે અને આ જે ખેડૂત છે તેના નામે આ મંત્રી દ્વારા લોન ઉપાડી લેવામાં આવી છે અને આ લોન ન ભરતા અને ખેડૂતને નોટિસ મળતા આ ખેડૂત રાધનપુર પોલીસમાં જાય છે, પરંતુ રાધનપુર પોલીસ પણ તેમની ફરિયાદ લેતી નથી અને ત્યારબાદ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવી છે. ત્યારે હવે આ પિટિશનમાં તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ હુકમ પણ કરવામાં આવશે તેવું ખેડૂતનું કહેવું છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો રાધનપુર અને સાંતલપુર તાલુકાના મંત્રીઓ દ્વારા ખેડૂતોના નામે ખોટી લોનો ઉપાડી અને આ મંત્રીઓએ પોતાના સ્વાર્થ માટે વાપરી દીધી છે, ત્યારે ભરવાના સમયે આ તમામ વેદનાઓ છે તે બહાર આવી છે. રાધનપુરની વાત કરવામાં આવે તો અરજણસર મુકામે આવા મંત્રી સામે એફઆઈઆર નોંધાઈ ચૂકી છે. બંધવડ રાધનપુર તાલુકાના અગીચાણા ગામનું આવ્યું છે. અગીચાણા ગામના ખેડૂતના નામે આ મંત્રી દ્વારા લોન લેવામાં આવી છે અને આ લોન ભરપાઈ ન થતા આ ખેડૂત ન્યાય માટે વલખા મારી રહ્યો છે. ન્યાય માટે રાધનપુર પોલીસ જવામાં આવ્યું છે. રાધનપુર પોલીસે અત્યાર સુધી ફરિયાદ લીધી નથી અને ત્યારબાદ એસપીમાં પણ જવામાં આવ્યું હતું અને એસપીએ પણ ફરિયાદ ન લીધી, ત્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટના આ દરવાજા ખખડાવ્યા છે. રાધનપુર પંથકના અગીચાણા ગામનો આ ખેડૂત ગરીબ ખેડૂત છે અને તેના ખેતરમાંથી આ મંત્રી દ્વારા લોન લેવામાં આવી હતી અને આ લોન આ ખેડૂતની જાણ બહાર લેવામાં આવી હતી. ખેડૂતને ખબર પડે છે ત્યારે આ ગરીબ ખેડૂત ન્યાય માટે રાધનપુર પોલીસ સ્ટેશનમાં જાય છે, પરંતુ રાધનપુર પોલીસ અરજીની રમત રમત રમી રહ્યો છે. ત્યારે આ પ્રથમ અગીચણાના ખેડૂતની વાત અને વેદના સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
મારું નામ આયર શંકરભાઈ ડુંગરભાઈ, અગીચાણા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણનો હું રહેવાસી છું. હું એક સામાન્ય ખેડૂત છું. મારી જમીન ઉપર ખેતી કરી પરસેવો પાડી મારા સહપરિવારનું હું ગુજરાન ચલાવું છું. હું એક એવા સત્ય સાથે ઊભો છું કે જેને મારા જીવનનો બદલાવ લાવી દીધો છે. અમારા ગામની સેવા સહકારી મંડળીના મંત્રી એવા જહાભાઈ માદેભાઈ રબારી એ મારા ખોટા દસ્તાવેજો બનાવ્યા, ખોટી સહીઓ કરાવી અને મારા નામ ઉપર લાખો રૂપિયાનું ધિરાણ મેળવી લીધેલ છે. આની મને જાણ થતાં હું સંપૂર્ણ ન્યાય મેળવવા માટે સંપૂર્ણ વિશ્વાસ સાથે પોલીસ સ્ટેશન રાધનપુર દોડી ગયો અને મારી લેખિતમાં મેં ફરિયાદ આપી, પણ આ પોલીસે કોઈ આની ગંભીરતા ના લીધી અને મને ખોટા ખોટા વચનો આપી મને ખોટા હેરાન પરેશાન કર્યો. આના પછી હું એસપી સાહેબને લેખિતમાં મેં ફરિયાદ આપી. એની ફોરવર્ડિંગ રાધનપુર ડીવાયએસપીને કરવામાં આવી. રાધનપુર ડીવાયએસપી કર્મચારીઓએ કોઈ મારી આની ગંભીરતા ના લીધી અને ખોટા આરસી વચનો આપ્યા. એના પછી હું સામાન્ય ખેડૂત હોવા છતાં, મારે કોઈ આર્થિક પરિસ્થિતિ સારી ન હોવા છતાં, મારે કોઈ રાજકારણના છેડા નહોતા, પણ છતાં હું સંપૂર્ણ ન્યાય મેળવવા માટે હાઈકોર્ટના પગથિયાં ચડ્યો. મને વિશ્વાસ છે કે નામદાર હાઈકોર્ટ મને ન્યાય આપશે. મારી સાથે દગો થયો છે, મારા રૂપિયાનો ગેરવેપાર થયો છે અને આનો જવાબદાર એવા અમારી ગામના મંત્રી જહાભાઈ કે જેણે ખોટા દસ્તાવેજો કર્યા, ખોટી સહીઓ કરી ધિરાણ મેળવ્યું તથા બનાસ બેંકના મેનેજર એવા દશરથભાઈ ઠાકોરે જાણ હોવા છતાં ખોટા દસ્તાવેજો ઉપર ધિરાણ આપ્યું અને આની પછી પોલીસ રાધનપુરની જવાબદાર છે. કારણ કે આ ફરિયાદ અમે દેવા માટે જ્યાં અને એની ગંભીરતા લીધી હોત તો આ કૌભાંડ જરૂર બહાર આવત કે શું એક સામાન્ય ખેડૂતની અવાજની કોઈ કિંમત નથી? શું મારો હક, મારી જમીન, મારી ઓળખે બધું કોઈ સળ કપટથી છીનવી શકાય છે? મારે ન્યાય જોઈએ છે, પણ ન્યાય માત્ર મારા માટે નહીં, દરેક ખેડૂત માટે જોઈએ છે, જેને આવે મંડળીઓમાં વિશ્વાસ છે. જો આજે હું ચૂપ રહી જાઉં તો મારા આવા કૌભાંડીઓ વધુ હિંમત ધરશે, પણ નહીં, હવે હું શાંત નહીં બેસું. હું લડીશ, પુરાવા સાથે લડીશ, સાચા ન્યાય માટે લડીશ. અને હું ઈચ્છું છું કે જે ભાઈઓ બહેનોએ આ વાત સાંભળી રહ્યા છે તેઓ પણ મને સાચા સાથ સહકાર આપે. કેવી રીતે કોઈ ખેડૂતના નામે વિના જાણે ધિરાણ લઈ શકાય? કેવી રીતે પોલીસ ચોકસાઈ વગર ફરિયાદ રોકી શકે? હું આજે એક અવાજ છું, પણ આપણે બધા સાથે આવી દગાબાજી સાથે ઊભા રહીશું તો સત્ય હંમેશા જીતશે, સત્યનો વિજય થશે. મને ભરોસો છે કે મારા ભાઈ બહેનો આવા કૌભાંડીઓની લડશે અને મને સાથ સહકાર આપશે એવો પૂરો આ માધ્યમ દ્વારા વિશ્વાસ છે.
આ છે રાધનપુર તાલુકાના અગીચાણાનો ખેડૂત. અગીચાણાના ખેડૂતને ખબર ન હતી કે મારા ખેતર ઉપર આ મંત્રી લોન લઈ લે છે. મંત્રીએ લોન પણ લઈ લીધી અને ભરવા સમયે આ જ્યારે આ રકમ ન ભરતા આ ભાંડો ફૂટ્યો છે અને આ ભાંડો ફૂટતાની સાથે જ ખેડૂત દુખી જોવા મળી રહ્યો છે. દુખી એટલા માટે છે કે આ ખેડૂત છે એ ખેડૂતે પોતાના ખેતર ઉપર લોન લીધી નથી અને આ લોનની નોટિસ આ ખેડૂતને મળે છે ત્યારે આ ખેડૂતને ખબર પડે છે કે મારા નામ ઉપર આ મંત્રી દ્વારા લોન લેવામાં આવી છે. રાધનપુર પોલીસમાં આ ખેડૂત જાય છે, પરંતુ તેને ત્યાં આશ્વાસન આપવામાં આવે છે. રાધનપુર પોલીસમાં આમ તો આવી અનેક ફરિયાદો પેન્ડિંગ પડી છે. રાધનપુર પોલીસ રમત રમત અરજીની રમી રહી છે. રાધનપુર પોલીસ કેમ ફરિયાદ લેતી નથી તે સવાલો ઊભા થયા છે, કારણ કે રાધનપુરમાં બંધવડની પણ આ ફરિયાદ પડી છે અને કોલ્હાપુર શેરગંજની પણ આવી ફરિયાદ પડી છે. છતાં પણ આ રાધનપુર પોલીસ અરજીની રમત રમત રમી રહી છે. માત્ર એક જ અરજણસર મુકામે જે મંત્રી સામે ગુનો નોંધવામાં આવ્યો છે, ત્યારબાદ અત્યાર સુધી એક પણ ફરિયાદ આ રાધનપુર પોલીસના પીઆઈ એમ કે ચૌધરીએ કરી નથી. માત્ર ને માત્ર આશ્વાસનો આપ્યા છે. ત્યારે અગીચાણાનો ખેડૂત પણ અહીંયા જાય છે, પીઆઈ ને મળે છે, છતાં પણ પીઆઈએ આ ફરિયાદ લીધી નથી. ત્યારે નામદાર હાઈકોર્ટમાં આ પિટિશન દાખલ કરવામાં આવી છે. કોલ્હાપુર શેરગંજના મંત્રીના પુત્રએ પણ રાધનપુર કોર્ટમાં આવી ફરિયાદ કરી છે. ત્યારે હવે રાધનપુર કોર્ટ અને નામદાર હાઈકોર્ટમાંથી જ્યારે આદેશ થશે ત્યારે જ આ ફરિયાદ લેવામાં આવશે. પરંતુ રાધનપુર પોલીસે અત્યાર સુધી કોઈ ફરિયાદો આવી ન લેતા અગીચાણાના આ ખેડૂતની વેદનાઓ સાંભળ્યા બાદ અનેક સવાલો ઊભા થયા છે. શું રાજકીય વગ ધરાવનાર રાજકીય નેતાઓ દ્વારા શું આ પીઆઈને દબાણ કરવામાં આવ્યું હશે ફરિયાદ ન લેવાનું, કે પછી પુત્રમ પસ્પમના વહીવટથી આ પીઆઈ મૌન સેવી રહ્યા છે, તે તો તપાસનો વિષય છે. પરંતુ આ ફરિયાદો લીધી નથી. આ સાચી ફરિયાદો છે, આ ખેડૂતોની વેદના છે. આ ખેડૂતોના નામે લોનો ઉપાડી લેવામાં આવે છે, કોગ્નેઝેબલ ગુનો પણ છે, છતાં પણ અત્યાર સુધી આ ફરિયાદો લેવામાં આવી નથી. આ ખેડૂતના નામે ખેડૂતની સાથે છેતરપિંડી કરવામાં આવી છે. ખેડૂતને ખબર નથી, ખેડૂતની સહી પણ ખોટી છે, અથવા તો આ સહી કરાવવામાં આવી હોય તે સમયે આ ખેડૂતને એવું કહેવામાં આવ્યું નથી કે તમારા નામની અમે લોન લઈએ છીએ અને આ લોન મંત્રી દ્વારા વાપરવામાં આવી છે. આ ખેડૂતની વેદના છે, આ ખેડૂતનો સવાલ છે, આ ખેડૂતનો પ્રશ્ન છે. આ ગરીબ ખેડૂત લાચાર છે, કારણ કે જ્યારે આ સિસ્ટમ છે એ સિસ્ટમ ફરિયાદ લેતું નથી અને નામદાર ગુજરાત હાઈકોર્ટના જ્યારે દરવાજા ખખડાવવાના થાય છે ત્યારે આ તંત્ર સામે, આ સિસ્ટમ સામે પ્રશ્નો ઊભા થતા હોય છે. ત્યારે આ રાધનપુરમાં આ પ્રશ્ન ઊભો થયો જોવા મળી રહ્યું છે. ત્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જ્યારે આ બાબતે તપાસ કરવાના આદેશ આપવામાં આવશે ત્યારબાદ જ આ એફઆઈઆર નોંધવામાં આવશે કે આ તપાસ દરમિયાન આ અરજી કાઢી નાખવામાં આવશે, તે તો આવનાર સમય બતાવશે. હાલ તો આ ખેડૂતે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.